નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ છે એ પોતાના પરિણામથી સંતુષ્ટ નહોતા, તો એ વિદ્યાર્થીએ પોતાનું જે પરિણામ છે અથવા તો જે પેપર છે એને રીચેકિંગ કરાવ્યું હતું, તો એની જે પરિણામની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. તો આ વિડીયોને સંપૂર્ણ જોતા રહેજો કે કઈ તારીખે તમારું પરિણામ આવવાનું છે, જે આપણે આ વિડીયોની અંદર જાણીશું. ઓકે, તો આખો પરિપત્ર આપણે વાંચીએ તો ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માર્ચ 2024ની ઉત્તરવહીઓના રૂબરૂ અવલોકન માટે જે વિદ્યાર્થીઓએ અરજી કરેલ છે એવા વિદ્યાર્થીઓ માટે ઉત્તરવહી અવલોકનની પ્રક્રિયા 6/6/2024થી લઈને 8/6/2024 સુધી રાખવામાં આવેલ. ઉત્તરવહી અવલોકનમાં ઉપસ્થિત રહેવા માટે અરજી કરનાર ઉમેદવારે સમય, સ્થળ અને તારીખ છે એ વિગતો દર્શાવતો જે કોલ લેટર છે બોર્ડની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી પોતાનો બેઠક નંબર તથા અરજી કરતી વખતે રજિસ્ટ્રેશન કરેલો મોબાઈલ નંબર છે એ એન્ટર કરી અને જે પોતાનું પરિણામ છે એ 30/5/2024થી ઓનલાઈન મેળવી શકશે. એટલે કે આજથી છે એ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓએ પેપર રીચેકિંગ કરાવ્યું હતું તો એનું પરિણામ એ જોઈ શકશે. આજનો જ આ લેટેસ્ટ પરિપત્ર છે અને ધોરણ 10 અને 12નું સામાન્ય પ્રવાહની અંદર જેને રીચેકિંગ કરાવેલું છે એનું પરિણામ પણ ટૂંક સમયની અંદર જાહેર કરી દેવામાં આવશે, જેનો વિડીયો આપણે અલગથી બનાવીશું. આભાર આ વિડીયો જોવા માટે. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.